હિમાચલના પાનવીમાં વાદળ ફાટતા તબાહી મચી ગઈ. કુલ્લૂ મનાલીમાં ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર સ્વરૂપ. મનાલી લેહ નેશનલ હાઈવે પણ ક્ષતિગ્રસ્ત થયો. ઉત્તરકાશીમાં પણ ભૂસ્ખલન. ધરાસુ અને નલુણા પાસે પર્વત પરથી કાટમાળ નીચે વહ્યો. ઉત્તરાખંડ અને હિમાચલના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. વાદળ ફાટતા ચારેય બાજુ પાણીનું જ સામ્રાજ્ય છવાઈ ગયું છે. મનાલી લેહ હાઈવે પણ ક્ષતિગ્રસ્ત થયો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હિમાચલ અને મનાલીમાં આ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓમાં જોરદાર પાણીની આવક જોવા મળી રહી છે. આકાશી આફત યથાવત છે. પાનવીમાં વાદળ ફાટતા તબાહી મચી ગઈ. મનાલીમાં ભારે વરસાદ, નદીઓનું રૌદ્ર સ્વરૂપ. મનાલીમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોઈ શકાય છે. મનાલી લેહ નેશનલ હાઈવે પણ ક્ષતિગ્રસ્ત થયો છે. ઉત્તરકાશી જ્યાં પણ ભૂસ્ખલન થયું છે. નદીઓ તોફાની બની ચૂકી છે. ધરાસુ અને નલુણા પાસે પર્વત પરથી કાટમાળ વહી ચૂક્યો છે. બ્યાસ નદી જેમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. મોટા ભાગે અહીંયા પ્રવાસીઓની અવરજવર રહેતી હોય છે, પણ અત્યારે સાવ જ ખાલીખમ જોવા મળી રહ્યું છે ઉત્તરાખંડ અને હિમાચલ, જ્યાં આકાશી આફતના પરિણામે નદીઓ તોફાની બની. હિમાચલના પાનવીમાં વાદળ ફાટ્યું, જેના પરિણામે પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. જ્યાં જુઓ ત્યાં આસપાસમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે પર્વતીય વિસ્તાર મોટાભાગે કહેવાય છે આ, અને જ્યાં નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે, પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે.